આમ આદમી પાર્ટી દ્વારા રાજકોટ શહેરના બેડક રોડ ઉપર અભૂતપૂર્વ અને ઐતિહાસિક જનમેદની સાથે એક ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું રાજકોટના ખૂણે ખૂણેથી શેરીએ શેરીએથી હજારોની સંખ્યામાં વડીલો યુવાનો માતાઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં સભામાં હાજર રહી અને આમ આદમી પાર્ટીની વાત સાંભળી અમારો વિચાર સાંભળ્યો અને ઉત્સાહપૂર્વક રીતે અમારા અમારા વાતને અમારી વાતને સ્વીકારી સૌનો આભાર માનું છું જે રીતે રાજકોટની અંદર છેલ્લા ઘણા નેતૃત્વનો ખૂબ ભયંકર અભાવ છે જનતાની વાત સાંભળે જનતાને આશ્વાસન આપે જનતાની પીડામાં ભાગીદાર બને એવો કોઈ નેતા રાજકોટમાં વધ્યો નથી પરિણામે અમલદાર શાહી

લોકોએ લાચારી વ્યક્ત કરવી પડે છે પૈસા આપવા પડે છે ભૈસા બાપા કરવા પડે છે જો લોકોનું એક આધાર કાર્ડમાં નામ સુધારવા જેવું સામાન્ય કામ પણ હાથ જોડ્યા વગર પૈસા આપ્યા વગર ન થતું હોય તો રાજકોટની અંદર ચાર ખટારા ભરાય એટલા ભાજપના નેતાઓ શું કરે છે પણ વાસ્તવિકતા એ છે કે ભાજપના એક કે નેતાનું અધિકારી પાસે કે એમની સરકારમાં કે એમની પાર્ટીમાં કશું જ ઉપસ્થિત નથી એ બધા જ નેતાઓ માત્ર જનતાને દબાવવા માટે જનતાનું શોષણ કરવા માટે મોખરે હોય છે છે આજે આટલી વિશાળ સંખ્યામાં હાજર રહેલી જનતાની સંખ્યા અને તમામના ચહેરા ઉપરનો ઉત્સાહ એવું બતાવે કે વિસાવદરથી જે નવો રસ્તો નીકળ્યો છે વિસાવદરથી જે નવો વિચાર અને નવું નેતૃત્વ નીકળ્યું છે એને રાજકોટ સ્વીકારે છે રાજકોટ એ નવા નેતૃત્વની રાહ જોઈ રહ્યું છે અને બીજા શબ્દોમાં કહીએ તો આજે આવેલી રીતે સંકેત આપ્યો છે અને ભાજપની ખો નીકળી જવાની છે એમાં કહેવા જેવું એટલું જ છે કે આખા ગુજરાતના રોડ ખરાબ છે એની પાછળનું એકમાત્ર કારણ છે કટકી

અને લેવા તૈયાર હોય તો મારી આપણે પહેરવું જોઈએ પાણી ભરેલો ખાડો છે આખી વ્યવસ્થા ખરાબ છે છતાંય સરકાર ને રસ એટલા માટે હેલ્મેટ પહેરાવવામાં છે કે હેલ્મેટ નામે ઉઘરાણા કરવા છે હેલ્મેટના નામે કરોડો રૂપિયાની પૈસા ભેગા કરવા છે અને એટલા માટે

આ રોડના કોન્ટ્રાક્ટમાં જેને જેને કટકી ન મળે એ અંદર અંદર વાત કરે છે ગોલા જૂથને બે ટેન્ડર વધુ આપ્યા મને કેમ બે ઓછા આપ્યા જૂથવાદ આ લેવલનો છે એમનો જૂથવાદ એમને મુબારક અમે તો જનતા હારે જોડાયેલા માણસો છીએ જનતાના અમે પ્રતિનિધિ છીએ જનતામાંથી આવીએ છીએ જનતાએ અમને આશીર્વાદ આપી અહીં મોકલ્યા છે તો ભાજપનો નો જૂથવાદ કોંગ્રેસ નો જૂથવાદ બધા એમને મુબારક અમે રાજકોટ ની જનતા ગુજરાતની જનતા ગુજરાત ના ખેડૂતો માટે અમારા હાથે કઈક સારું કામ થાય એવા હંમેશા પ્રયત્નો કરીએ છીએ